સલામ દોસ્તો, નમસ્કાર. હું ઇમ્તિયાઝ પઠાણ. આમ આદમી પાર્ટીના નેતા Isudan Gadhavi દ્વારા આજે એક જાહેર કાર્યક્રમમાં મીડિયાને સંબોધવા સમયે એક એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું, જેમાં ઈસુદાનભાઈનું કહેવાનું એવું છે, તમામ મુસ્લિમના મોટા આગેવાનો ભાજપના બુટલેગરો છે. આ વિડીયો પેલા જોઈ લ્યો.
કોઈ, અને હું જાહેરમાં આજે કહું છું, ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે, તમામ મુસ્લિમના મોટા આગેવાનો ભાજપના બુટલેગરો છે. મારે જાહેરમાં કહું છું.
ઈસુદાનભાઈ, મુસ્લિમ સમાજ અને મુસ્લિમ આગેવાનો ઉપર લેબલ લાગવાના ઓછા છે કે તમે એક આ નવું લેબલ લઈ આવ્યા કે મુસ્લિમ સમાજના તમામ મોટા આગેવાનો ભાજપના બુટલેગર છે? ઇસ્લામની અંદર દારૂ હરામ છે અને જો કોઈ બુટલેગરો તમારા ધ્યાનમાં હોય તો તમે પોલિટિકલ પાર્ટી છો, જઈને જનતા રેડ કરો, એ વિસ્તારના ઇન્સ્પેક્ટર ઉપર ફરિયાદ દાખલ કરાવો. તમે એક સારા પત્રકાર છો, વાણી ઉપર તમે પ્રવીણ છો, તેમ છતાં પણ ઉત્સાહમાં આવીને આ તમારાથી આ સ્ટેટમેન્ટ અપાણું હોય એવું અમારું માનવું છે. આ વિષય ઉપર તુરંત અસરથી ખુલાસો કરી દો. આપ સારા સજ્જન માણસ છો એ વાતથી અમે વાકેફ છીએ, એટલા માટે જ આપની સાથે આ વિવેકપૂર્ણ વાત થાય છે. આ વિષય ઉપર અમારે અન્ય કોઈ ભાષામાં વાત ન કરવી પડે એની પણ આપ તાકેદારી લેજો. અને મુસ્લિમ સમાજના તમામ આગેવાનો જે પોતાની સમય, શક્તિ અને તમામ તમામ કુરબાનીઓ આપી અને લોકહિતના સેવાના સમાજ માટેના કામ કરી રહ્યા છે, એમના ઉપર આ લેબલ છે એ બિલકુલ પણ વ્યાજબી નથી. તુરંત અસરથી આપનો આ ખુલાસો તુરંત અસરથી જરૂરી છે. આ બાબતે આપ ખુલાસો કરશો તેવી આશા છે. આ જ વાત સાથે આપના ભાઈનું સલામ.